નમસ્કાર મિત્રો, હાલ આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર ખૂબ જ ગરમી પડી રહી છે. આ ગરમીની વચ્ચે બંગાળની ખાડીમાં ભયંકર વાવાઝોડાએ આકાર લીધો છે. આ વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના અમુક ભાગો પર લેન્ડફોલ કરે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ વાવાઝોડા અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મહત્વની માહિતી આપી છે. વાવાઝોડું લેન્ડફોલ, નુકસાની, તેની ગતિ, દિશા તથા ગુજરાત પર વાવાઝોડાની શું અસર થશે તે પરેશ ગોસ્વામીએ તેના યુટ્યુબના વિડીયોમાં જણાવ્યું છે. બંગાળની ખાડીમાં સર્જાયેલ વાવાઝોડું ધીમે ધીમે ઉત્તરની તરફ ગતિ કરે તેવી શક્યતાઓ છે. સાથે સાથે મિત્રો, પરેશ ગોસ્વામીએ એ પણ જણાવ્યું છે કે 25મી તારીખે આ વાવાઝોડું સિવિયર સાયક્લોનની કેટેગરી પણ પ્રાપ્ત કરી લેશે. 25 અને 26 એમ 2 દિવસ આ વાવાઝોડું બંગાળની ખાડી તરફ ગતિ કરશે અને ધીમે ધીમે આગળ વધશે. 26મી તારીખે મોડી રાત્રે આ વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના અમુક ભાગો પર લેન્ડફોલ કરે તેવી શક્યતા જણાઈ રહી છે. મિત્રો, લેન્ડફોલ સમયે વાવાઝોડાની ગતિ 100થી લઈને 125 કિલોમીટર પ્રતિ કલાકની હોઈ શકે છે. તીવ્રતા સાથે તેનું લેન્ડિંગ થશે, પરંતુ જ્યારે આ વાવાઝોડું લેન્ડફોલ કરશે ત્યારે સિવિયર સાયક્લોનનું કેટેગરીમાં લેન્ડિંગ થવાનું છે. જે વિસ્તારોમાં વાવાઝોડાનું લેન્ડિંગ થશે તે વિસ્તારોમાં ભારે નુકસાનની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશમાં વધુ નુકસાન થવાની શક્યતા છે. સાથે સાથે પૂર્વના રાજ્યો જેવા કે ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, ઝારખંડ સહિતના વિસ્તારોમાં આ 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે વાવાઝોડાના લીધે ગુજરાત પર કોઈ ખતરો નથી. ગુજરાતમાં કોઈ પણ પવન કે વરસાદની અસર વાવાઝોડાના લીધે થવાની નથી. મિત્રો, રેમલ વાવાઝોડાની આવી જ પળ પળની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી તમને પળ પળની અપડેટ સૌથી પહેલાં પહોંચી શકે. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને તમારા બીજા મિત્રોને પણ જણાવો અને જોવા માટે આભાર.